અમદાવાદ એએમટીએસમાં રોજના હજારો મુસાફરો મુસાફરી કરે છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોને લઈને એએમટીએસ ચર્ચાનો વિષય બની છે. જેથી જમાલપુરમાં આવેલ એએમટીએસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં તમામ બસોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ બસોમાં જીપીએસ લગાવવામાં આવેલું છે, જેનાથી નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને એએમટીએસ બસ બસ સ્ટોપ પર ઊભી ન રહે અને રૂટ બહાર જાય તો તેની તરત જ જાણ થાય છે. બસની સ્પીડ કેટલી છે તે પણ કંટ્રોલ રૂમમાંથી જાણી શકાય છે. આ અંગે વધુ માહિતી આપતા એએમટીએસના ડેપ્યુટી ટ્રાન્સપોર્ટ મેનેજર રાજેન્દ્ર પ્રસાદ પાંડેએ જણાવ્યું હતું કે કંટ્રોલ રૂમ સવારે છ કલાકથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી ચાલુ રહે છે અને રોડ પર ફરતી તમામ બસોની માહિતી અહીંથી મેળવી શકાય છે.